કોઈપણ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે તેની પાછળ પરિવારજનો દ્વારા અનેક ધાર્મિક કાર્યો અને સેવાઓ કરીને દાન પુણ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે વડગામ તાલુકાના સકલાણા ગામે એક ચૌહાણ પરિવારમાં તેમના પિતાજીનું સ્વર્ગવાસ થતા દીકરીઓએ તેમના પિતાજીની આંખોનું ચક્ષુદાન કર્યું હતું. તો બીજી તરફ પિતાજીના સ્વર્ગવાસ પછી બેસણામાં આવનાર લોકોને વૃક્ષો આપી એક નવી પહેલ કરી છે, જે પહેલને સૌ લોકોએ બિરદાવી હતી. પર્યાવરણ બચાવવા માટે સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગની અસર વધતા પર્યાવરણની જાળવણીને વૃક્ષોનું ઉછેર કરવા માટે અનેક સંસ્થાઓ અને સરકાર સતત પ્રયત્નો કરી રહી છે. આ વખતે ઉનાળામાં પડેલી ગરમીએ સૌ કોઈને ચોંકાવી દીધા છે અને ગ્લોબલ વોર્મિંગની ભારે અસર જોવા મળી છે. ત્યારે વૃક્ષો બચાવવા અને પર્યાવરણ બચાવવા માટે સરકારો અનેક પ્રયત્નો કરી રહી છે. અનેક સંસ્થાઓ પણ વૃક્ષો બચાવવા અને નવા વૃક્ષો ઉછેરવાનું કામ કરી રહી છે. ત્યારે પર્યાવરણ બચાવવા માટે લોકોમાં પણ અત્યારે જાગૃતતા જોવા મળી રહી છે અને લોકો પણ હાલના સમયમાં પર્યાવરણની જાળવણી માટે નવા વૃક્ષો વાવી રહ્યા છે. ત્યારે વડગામ તાલુકાના સકલાણા ગામે ચૌહાણ પરિવારમાં તેમના પિતાજીનો સ્વર્ગવાસ થતા પરિવાર દ્વારા તેમના પિતાજીની આંખોનું ચક્ષુદાન કર્યું હતું ને બીજી તરફ બેસણામાં આવનાર લોકોને વૃક્ષો આપીને આ વૃક્ષોનો ઉછેર કરવાની નેમ સાથે એક નવી પહેલ કરવામાં આવી. સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણના પુત્ર જશુભાઈ ચૌહાણ અને જયંતિભાઈ ચૌહાણે કહ્યું હતું કે અમારા પિતાજી એક આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી હતા, ત્યારે તેમના સ્વર્ગવાસ બાદ પોતાના પિતાની આંખોનું ચક્ષુદાન કર્યું છે. તેનાથી કોઈને નવી રોશની મળે અને બેસણામાં આવનાર દરેક લોકોને વૃક્ષો આપ્યા છે, તેનાથી પર્યાવરણનું પણ જતન થાય. ત્યારે આ ચૌહાણ પરિવાર દ્વારા તેમના પિતાજીના આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી જીવન બાદના આ કાર્યને સૌ કોઈ લોકોએ બિરદાવ્યું હતું.
મારા પિતાશ્રીનું 77 વર્ષની જેપવયે નિધન થયેલ એ ખૂબ જ દુઃખદ બાબત છે. મારા ફાધરે સમગ્ર જીવન એ આધ્યાત્મિકમય જીવન જીવ્યા. એમને મૃત્યુના પહેલાં એક એવી ઈચ્છા દર્શાવી હતી કે મારા મૃત્યુ બાદ ચક્ષુદાન થાય અને આ સમાજના, આ રાષ્ટ્રના બે લોકો એ મારી દ્રષ્ટિનો લાભ લઈ શકે, એ હેતુસર એમની ઈચ્છા અનુસાર અમે ચક્ષુદાન કરેલ. ત્યારબાદ એ ખૂબ વૃક્ષ પ્રેમી હતા, વૃક્ષનું જતન કરવું એ એમનો શોખ હતો. તો આજે એમના બેસણા નિમિત્તે અમે વૃક્ષ અમારા ત્યાં બેસણામાં આવનાર દરેકને અમે એક વૃક્ષ આપી અને અમે વૃક્ષ એક જતન કરે એવી વિનંતી કરીએ છીએ.
આજે સકલાણા મુકામે સ્વર્ગસ્થ ડાયા કાકાના અવસાન નિમિત્તે જે બેસણાની અંદર જે નવતર પ્રયોગ જેને કહેવાય કે વૃક્ષારોપણ માટે દરેક આવનાર સમાજના બંધુઓ અને સમાજના લોકોને જે એક વૃક્ષ આપી અને પ્રકૃતિને સજીવન કરવાની જો પ્રયાસ કર્યો છે એ બહુ સરાહનીય બાબત છે અને આ જ દિશામાં ખરેખર સમાજે ચાલવું જોઈએ. બીજું કે એમની અંતિમ ઈચ્છા જે હતી તે એમના પુત્રો દ્વારા ચક્ષુદાન કરી અને જે પૂરી કરી છે એ ખરેખર પુત્રોને પણ ધન્યવાદ છે, બિરદાવવા લાયક બાબત છે. ભવિષ્યમાં આ ચીલે સમાજ ચાલે તેવી મારી સૌને નમ્ર અરજ છે.
અમારા દાદાશ્રી ડાયાભાઈનું અવસાન થતાં એમને એક મરતા પહેલાં એક મેસેજ આપેલો કે હું જ્યારે મરી જાઉં ત્યારે મારા અંગોનું દાન કરવામાં આવે. ત્યારે એમના મૃત્યુ પાછળ એમના પરિવારજનો અને સગા સંબંધીઓએ એમના ચક્ષુનું દાન કર્યું અને વડગામની અંદર સૌપ્રથમ એવો દાખલો બેસાડ્યો છે કે જે કોઈના મૃત્યુ પાછળ એમને સૌપ્રથમ અંગદાન કર્યું એવું. અને આજે એમનું બેસણું છે ત્યારે બેસણાના પ્રસંગે પણ જેટલા બી લોકો અહીંયા આવ્યા છે એ બધાને એક એક વૃક્ષ આપવામાં આવ્યું છે અને સમાજની અંદર એક એવો મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યો છે કે વૃક્ષોનું જતન કરીએ અને વૃક્ષોનું ઉછેર સારી રીતે કરીએ.
આપે પણ એક વૃક્ષ લીધું છે, શું કહેશો?
હા.
તમે પણ એક વૃક્ષ લીધું છે.
હા, મને પણ વૃક્ષો ઉગાડવાનો શોખ છે, એટલે હું એક વૃક્ષ લઈ જઈશ અહીંયાથી અને એને મારા ઘરે જ, મતલબ ઘરે એને વાવીને એનું જતન કરીશ.